બાગેશ્વર ધામના ધીરેન્દ્ર શાસ્ત્રીની નકલ કરવા જતા મધ્યપ્રદેશના બાબા પોઠા પડી ગયા હતા. એક શ્રદ્ધાળુએ તેમના સત્યના પારખા કરતા બબાલ સર્જાયો હતો. બાગેશ્વર ધામના ધીરેન્દ્ર શાસ્ત્રીની નકલ કરવા ગયેલા મધ્યપ્રદેશના એક બાબા ભોઠા પડી ગયા હતા. એક શ્રદ્ધાળુએ તેઓના સત્યના પારખા કરતા વિવાદ સર્જાયો હતો. બાબા આદર્શ કૃષ્ણ શાસ્ત્રી એક શ્રદ્ધાળુનું નામ ન બતાવી શકતા હોબાળો મચ્યો હતો. વડોદરા શહેરમાં પાલિકાના સ્થાયી સમિતિના પૂર્વ ચેરમેન ડોક્ટર હિતેન્દ્ર પટેલ દ્વારા મધ્યપ્રદેશના સિદ્ધેશ્વર ધામના બાબા આદર્શ કૃષ્ણ શાસ્ત્રીના દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. જોકે આ દરબારમાં એક શ્રદ્ધાળુ બાબાના સત્યતાના પારખા કરવા ગયા હતા અને તેઓને પરચામાંથી પોતાનું નામ કાઢવાનું જણાવ્યું હતું. જોકે બાબા તે ન કહી શકતા જાહેર મંચ ઉપર તડાફડી જોવા મળી હતી. બાગેશ્વર ધામના ધીરેન્દ્ર શાસ્ત્રીની નકલ કરવા જતા સિદ્ધેશ્વર નામના બાબા આદર્શ કૃષ્ણ શાસ્ત્રી દરબારમાં ભોઠા પડી ગયા હતા. શ્રદ્ધાળુએ તેઓના ત્રણ પેઢીના નામ જણાવવાનું કહેતા બાબા આડી તેડી વાત કરવા લાગ્યા હતા. શ્રદ્ધાળુએ બાબાના પરચાના પ્રમાણ માંગ્યા હતા. બાબા પોતાને હનુમાનજીના ભક્ત ગણાવતા હતા. શ્રદ્ધાળુએ બાબા સમક્ષ પોતાનું અને પોતાના પિતાનું નામ જણાવવાનું કહ્યું હતું, પરંતુ બાબા યુટ્યુબમાં પોતાના પ્રમાણ જોવાની જ વાત કરતા રહ્યા હતા. અંતે બાબાએ એમ કહ્યું હતું કે તમે અન્યનું નામ અને પિતાનું નામ પૂછો, હું કહી દઈશ, પરંતુ સત્યના પારખા કરવા આવેલા યુવાને પોતાનું જ નામ કહેવાનું કહેતા બાબા અકળાઈ ગયા હતા અને ત્યારબાદ યુવાન ત્યાંથી પરત થઈ ગયો હતો. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
એક ખાલી મેરા નામ બતા દે તો ભી મેં માન જાતા.
તમે ક્યાંથી આવ્યા છો અને કઈ જગ્યાએ આવેલા, શું થયું અહીં?
એ તો એ બાબા હતા એટલે એ તો મેં નીકળતો હતો એટલે પોસ્ટર જોયો એટલે અંદર ઘૂસી ગયો.
હા, પછી શું થયું?
બસ બીજું કંઈ એ જોયો પણ મને એ યોગ્ય નહીં લાગ્યો બરાબર.
બરાબર.
પછી એ લોકો ઉતરી, મેં નીકળી ગયો આ બાઈક બાઈક લઈને.
હા
પછી એ લોકો મને બોલાયો કે તમારે બધું પરચો બનાવીએ છે, મેં બનાવો તો બેન જો કશું નહીં બનાવો કે બીજાને પકડીને લાવો. બીજાને હું મારો નામ બતાય ને ભાઈ, તમે નામથી પરચો નાખો તો તો એને નામ બતાવવાનું મારો, તો એ નામ નહીં બતાવે.
હા, બરાબર. પછી તમારી શું વાતચીત કરી એમને?
વાતચીત કરીને મેં કેટલું બોલ્યો પણ કે બીજાને કોઈને લાવો, બીજાને થોડી લાવાય.
બરાબર બરાબર. એટલે ખોટું લાગે તમને? શું કેવું લાગે છે એટલે?
મને નહીં લાગે, મારો નામ નહીં બતાય એટલે મને લાગે હવે ભાઈ વ્યવસ્થિત છે.
એવું છે. શું નામ છે તમારું?
હવે નામ તમે થોડી બતાવવાનો રહે મારે, એનો એ બાબુ નહીં ખબર પડી જાય.
હા,
તમે નામ બતાવો, તમે નામ બતાવો તો એ લોકો નહીં જાણી જાય મારું નામ.
ના ના છે. ઓકે.
સહી છે ને તમારે?
Subscribe now and press the bell icon. Never miss an update.